Hello friend, welcome to another blog. આપણે ઉઠીને આવી ગયા છીએ. લોકેશન તમને દેખાઈ ગયું છે. આપણે આવી ગયા છીએ વાડીએ અને અહીંયા કામકાજ ચાલુ છે બધી. ટ્રેક્ટરમાં પાછળ છે અને આરતીની આમથી હેલા આવે છે. અને હવારમાં ચડી ગઈ છે ગરમી ફૂલ. ને અહીંયા માણકી પડી છે સાઈન, જો કે આપણે હાંકતા નથી હવે. અને વાં બાપા માથે અને ટ્રેક્ટર જો શેઠે પહોંચી ગયું છે. અને આ બે અહીંયા ખોકા લઈએ છે. કામ વધાર્યું કે હું ગુંદા લઈ આવ્યા કે લીંબુ? હે, મારી હાટું નહીં, આરતી હાટું. એમ કે મારે નો જી લીંબુ, એને જ જોઈ. તો હવે આપણે પાણા વીણવાના છે ખેતરમાંથી. આ બધે પાણા છે ને એ વીણવાના છે. હું મારા બાપા તો હવે એના વીણતા હતા. આ તમે બે આવ્યા ને તો તમારા આ ટી શર્ટમાં કાયદેસર ફૂગી હમણાં મારી જાય 15-20 મિનિટમાં, એવી ગરમી થઈ ગઈ છે. તો શું કેવું તમારું? વાડીએ ખેતી કરવાની ઈચ્છા છે તમને? હું ખુશ છું કે તો વધારે ખુશ છું.
એ કેળામાં સા એક તો જવા દીધો.
હે?
આ સા કેળામાં છે.
હમ.
એટલે હું સુપર વાવે છે શું?
ચેક કરે છે, માંડવી આવીને જાય, દાતા નવી વહીણી ચડાવીને તો ચેક થઈ છે. તો તમારે શું કહેવાનું? તમારે ખેતી કરવાની ઈચ્છા છે હવે? તમારે છે હવે ખેતી કરવાની ઈચ્છા? આમ જો ગાડી જો મારી જો. મારા બાપા હાચવે તો હે એમ તો જો. ક્યાં એની વાડીએ પડી થઈ આમ.
ગાડી કે મારી આમ પડી છે.
હજી અમારા માં એમ કે શરીર ઉતર, આમાં અત્યારમાં ગરમી ચડી ગઈ, શરીર શરીર નહીં કરે. શું શરીર હવે ઈ દવાને હવે વરસ થયા 11 હવે દવા પીધી ને એક એક કીકડી દવાની હતી, દવા પીધી ને. અમારા માં અડધા ડોક્ટરે કોઈને બતાવવું હોય તો કહેજો, એને બધી ખબર હોય કઈ દવાથી શું થાય, આ તે ઠેકડું પૂછડું. અહીં કાકાએ કઈ વાવ્યું હે? હમ. આ તો શેઠ તો ખાલી આટો મારવા જેવા. જાંબુડો નો કહેવાય અને રાવણો કહેવાય હગો. જાંબુડા મોટા હોય, એ તો જાંબુ ગોલો હતો, જાંબુડો આવ્યો લ્યો.
જાંબુડો યાદ આવ્યો.
એટલે મને
બોલો, માણસો જાંબુડામાં રાવણામાં ખબર નથી પડતી.
તાર કાકી વગર
અને આમાં તમને કેમ મજા આવે કે આ જમીન આપણી છે, આમાં તને કેમ મારે ખેતી કરવા લઈ આવી?
કોઈ ન
ક્યાં નો આવડે. બાજી બધી આમાં એવું બધી છોકરીઓને ને લગ્ન કરવા માટે જમીન તો જોઈએ, પણ કરતા આવડતી નહીં, જેમ કે આરતી.
લે જોઈ ન હોય તો ક્યાંથી આવે જમીન હોય તો.
એને આવવું જ ન હોય વાડી, આવવું જ ન હોય વાડીએ. અત્યારની બાયુને આવવું જ ન હોય, બરોબર ને?
નાખવા પડે.
તો આ સફેદ સફેદ આરતી હું નાખેલું છે? હે, આ પડ્યું બધી. એ શું કેવું ભાઈ, કેતો ખરા?
મને નથી ખબર.
લ્યો, તો તમને શું ખબર?
જો આમાં વાવ્યો, જો આમાં દેખાય મને તો.
એ ટાઈસ નાખેલી છે હું.
છે કાંઈ નાખેલી.
મને તો સુપર દેખાય આમાં.
અમને આવડે નહીં ને.
અત્યારમાં ગરમી ચડી ગઈ છે મને. અને આજે આ તૈયાર થઈને આવ્યા વાડીએ તૈયાર.
તૈયાર થઈને કાંઈ નહીં, તને માથું ઓરવા તો હું કરું?
અહીંયા હવાઈનું આ ટી શર્ટ ફૂગી મારી ગયું હવારનું.
તો નહીં લેવાય ને.
અને આ તૈયાર થઈને આવ્યા અહીંયા. હા, હું બે એ ક્યારે આટો મારી આવે. અને હોય માણા વામણિયા લઈને છોટી જાય પાણા વીણવા.
માન કે પાણા આવીને ક્યાં છે? જો ભોથા એટલા વીણી તો હારા.
મારે તો આમાં બે દી એક દી આવું વાડીએ ને કામ ઉપડી જાય. તો આ છે અમારું ઘર. ખાટલો અસર છે, હુતા જેવો હે. કોનો હે? મજૂરનો હે? તો એક ઘરમાં મજૂર એ તો તાળું મારીને ગયો હે.
એનો તારો મજા વસ્તુ એવું
તો
ખુલ્લું રાખી લે.
અહીં કેટલા વાઘ તને કહું છું, વાઘરી રોજ આવે, રોજ એટલે રોજ, એક દી બંધ નથી.
હા, આ શીશામાં પાણી છે જોતો આરતી
હા, કાકા નથી
છે? પીવું તને ફાઈ છે એમાં વાડીનું પાણી?
ચાલ્યો.
હાલે,
આવે જ ને. વાહ,
હું ખુશ છું, પાણી પીનું વધારે ખુશ છું,
કેમ વધારે
ખુશ છું ઓલા વિડીયો જેમ.
છે?
મારા માં અત્યારે છે ને જો અહીંયા ઉપાડશે, બર કરશે, પછી આવે એટલે 7-8 હજારનું બિલ કરે દવાખાના રૂમેટોલોજી.
હા હા, એ વાત સાચી.
અને અહીંયા બર કરશે, પછી હાઈ જે બે છે ઓલે ટ્યુબ લે છે અને બે પાટા, અડધું દવાખાનું ભેગું કરશે કૂટી કૂટી.
ભલે ને જોઈ
પપ્પા રાખી મેલે મને નો
વાદ.
એ મારા બાપા કાઢશે, તું બે ને હું કામ લઈ આવ્યો તને આટો મારવા લઈ આવ્યા હતા.
આ નાખી આવું લે.
ચા
માય ગયા રીંગણા.
એ નથી રાખો એવા જૂના.
આવા વાદળા કેવા મસ્ત દેખાય. જો કેવા મસ્ત લાગે, જો કેવા અસલ.
ઢાંકણું ક્યાંનું? હે,
મારે પીવું છે, લાવો.
હું વધારે ખુશ છું. દાળ ફૂપ ન કરતી નાના છોકરાની સામું. હું ખુશ છું, વધારે ખુશ છું.
તો ફૂલ પાલટી દઈ દો.
<laughs> કુવામાં પાણી તો જોયું કેટલું છે ઈ? જોયું? હે કઈ ઈચ્છા કુવો જોઈને તને?
બાપા મારી આવું એક.
પછી ઉપર આવવાની શું ગેરંટી?
આવું ન કાઢવી પડે.
મળેલી ને?
તારે જીવતી થોડી.
સરસ.
હાલે તમારે ચાવી.
શેની ચાવી?
મારી, તમારી ને મારી.
તો આ વખતે તું ગાડી હાકી તો ચાવી હોત લઈ લીધી, ગાડી કોઈ ન લઈ જાય ડોહી અહીંથી.
અરે ઓલો કરતી હતી ને, સાંભળો પણ, ઓલો લીમડો ને મૂકી દીધું ને પછી ચાવી આપણે હોય ને હાથમાં રાખવાની, એટલે એ હાથમાં રહી ગઈ, પછી ભૂલાઈ ગઈ.
અહીંથી જો મારી વાત સાંભળ. હું જો આ દીગડીના થડબાથી ઠેઠ ઓલા ખૂણા સુધી ન્યાનું છે આપણું, બરોબર?
હું
અને અહીંથી આ કુવેથી ઓલી ધાર સુધી ન્યા સુધી આવે તો અહીંયા કોઈ બીજા વખત તારી ગાડી કોઈ ન લઈ જાય.
પણ રોજ કાઢવાની ટેવ હોય ને એટલે અહીંયા ભેગી રહી જાય.
હવે રહેવા દે ને ભાઈ, હવે તું હવે લે પાછી મૂકી આવું.
આપણે પાસે મૂકી આવો.
હા ત્યાં લઈ લે ફટોફટ. ત્યાં ટ્રેક્ટર પડ્યું હતું એટલે મેં ન લીધું. બા કેડામાં જવા દે પાછી વારીને. એ કૂતરું વાહે થાય એવું હો. આમ કુવાથી આખી રહી ગયો. મારે ગાડી પેલા ભાઈ, ગાડી મારી કઈ ન થવું જોઈએ. ગાડી પેલા લે. હું કુવાડો ઉભો રહી જાઉં, હું અહીંયા કુવાડો ઉભો રહી જાઉં. હું ખુશ છું પણ મારી માથે ન આવે. હાલ કૂતરા તો આખો વહી જાય, તારું મોત આવે છે. હજી જવા દે ને આગળ. પણ બીકડીની અહીંયા રાખી દીધી ભલે નહીં તારી પાસે અહીંયા કઈડી જાય. આ નથી કઈ ઓલા વાસાવડના કૂતરા. આરતીને કહી દે હું ખુશ છું. આરતીને જઈને જો વ્યુ ગયું.
તમને જોવાની તમારે જેવું છે જો. હાય.
હા એ સમજે, હાવ આવ કે તો સમજે, હાય ન સમજે.
પપ્પા બાકી નથી.
કયું ત્રણ પપૈયા હે
સાવ કાઢી નાખ્યું.
એમ નહીં. આ પપૈયા આવું કેવું પપૈયું, પાંદડા વિનાનું પપૈયું લાગે છે. તો મિત્રો અમારા વાડીએ પાંદડા વિના નહીં પપૈયા હો, તમે જોઈ શકો છો.
અને સંભારો મસ્ત થયો પપૈયા.
શેનો પછી ગરમ ગરમ પડે તો
એમ પડે પણ મજા આવે એમ.
કુંડીમાં પાણી નથી.
હા તો ખાઈ ગયું છે પપૈયું.
હું ખાઈ ન ગયું હોય એમાં શીર હોય કોઈ ન ખાય,
એટલે ઓલું ખાઈ ગયું, એટલે કાઢી નાખ્યું પછી એમ.
ભાંગી નહીં કોઈ ખાઈ નહીં.
મને એમ કે ખાઈ ગયું છે.
તું મને તો રહેવા દે, આમ ખેડૂત દીકરા હી ઈ ખાય શીર વાળું.
છે મને
અને આ ભગત આ કેમ હું તો ભગત જો
ઈ બાપા આમ જો ડોળા કાઢીને આમ જો.
ઈ કાંઈ ન કરે બિચારો બહુ સીધો છે. ચાર પાંચ હતા ગલુડી, એક મોટું થયું આ નહીં.
તમે લઈ આવો છો તો
તું એક હચવા ને તો એ જિંદગી મારે શાંતિ રહે.
મોટું જો ગાડું છે.
કેવું છે? હાલે
એમાં ભાઈ
બિચારું બહુ હોજું છે, કોઈને આવવા ન દે.
અહીંયા મને તો ઓળખવા માંડ્યું ને,
હા નહીં, અરે ઇંગ્લિશ કૂતરા કરતા આ કૂતરા હારા.
મને ઓળખવા માંડ્યું ને હવે,
આ એના નવા ધણી છે, તમે જોઈ લેજે તો આની વાહે ન થતો.
મને તો ઓળખવા માંડ્યું ને.
એ હું ભેગો એટલે ઓળખે, નકર તો વાહે થયું હોત.
એમ વીરે રહેવા દે ને આની કે નાખો.
જો આવ્યું બીજું,
ક્યાં ધોડું આવે છે? આ લીંબુ નાખતી પેટીમાં, મેં રોટલા અંદર નાખી દીધા, એના હાટુ રોટલો બે ઓલા આમ થેલી નાખી દીધી પેટીને.
તને એવું બહુ ભાવે ને સીધું ઘા કરી દે.
મેં કીધું જોતું નથી હું રોટલા તાર પપ્પાએ નાખ્યા હોય હવે.
હે લા,
અત્યારે લાકડા આલ વખત
ક્યાંય આપણે ખડક વાંધે આપણે આમ સાનમું નામ આમ વહી જાવ, જાવ ખાટલા ભેગા થઈ જાવ, કે લાકડા બાકડા ગયા માય. તારે લાકડાની મારે જ્યાં વાપરવાની આમ વહી જાય, જા લાકડા વાળું.
આ આડા આઈ છે, આડા આઈ છે. આજે એક રાવણો
રાવણા ક્યાં આમાં છે જ?
આ રહ્યો, જોઈએ કઈ
એમને રાવણા આવ્યા કે આવ્યા જ નતા?
મલક આવ્યો તો રાવણો તો ખાધાય નહીં.
આવ્યા તા આમાં?
મલક ના આવ્યા તો અહીંયા વાહ રાજો રોજ લઈ જતો.
હા, કોણ
આટલું ખાતર હું કઉ છું તો આમાં નાખી દે તો જાવ ખાતર સારું.
તાર વાડી આવું છે કોઈ દી તો સલાહ ન દેવાય, દેવી પડે.
એટલે જ ને સલાડ દેવી પડે ને.
અમારે માને આવું કોઈ દી હોય નહીં વાડીએ ને પછી સલાહ દીધા રાખે, ઓલું કરો ને તેમ કરો, એ કરવા વાળા કરે. મજૂરને કેવું જોઈએ. અને અમારા સૈલા કાકા ટ્રેક્ટર લઈને આવી ગયા છે, ઓયણી ચેક કરવા સ્પેશિયલ ટ્રેક્ટર ગયું હતું. ચા તો પીવાનું હોય ને વાડીનો. <laughs> લારી પડી છે.
એવો છે
હે
અંદર તો બફારો એવો થાય.
તો ચંપલ કાઢીને આવી
એવું કેમ થાય છે? એમ છે બાટલો
પૂરો. શું ખાહો?
છે
શું હોય મારે કોલ
શું હતું?
કરો જ ઊંધો ઊંધો કરો,
એના પાન.
ઊંધામાંય નો આવે, નો હોય તો ઊંધામાંય નો આવે, નો હોય ગેસ પૂરો થઈ ગઈ એમ જરાકમાં થઈ જાય.
જરાક હોય તો આવી જાય. આવ્યો તો ખરો, પાકી જાય પાકી જાય ને સુલો કરવો તો
એવું ગરમી થઈ ગઈ.
હા હા, આરતીને બહુ ખબર પડે શું આવ્યું. ગેસ આવ્યો,
સુલો કરવો તો હે આપણે ચેન લઈ લેતા
પૂરો થઈ ગયો. હે
હે એમાં નાખજો ને. શું કરવું છે? કઈ જવા પછી કરશે. કઈ ના સુલો લઈ જાવ.
સુલત જગાવવો પડે, એ ન થાય, એ પાકે નહીં, પાકે તેમાં કઈ વરે નહીં.
એ તો એમ જ છે.
વાડીએ ફેસિલિટી ઘોડો બોડો જો હડાહડાટી સ્પેશિયલ પ્રોગ્રામ માટેનો હે.
હું એટલે આવું તું મારે ઠામ પટેલ.
ચોખ્ખું કરી જાવું
અમુક અમુક તો આ કાળિયું થઈ ગઈ છે.
બધે ઉટકવા પડે, પાવડર લેવા આવશે ને આમ બધા છે એવા. બસ કોથળી ભરીને.
વાહ, એને સોપડેલા ખવડાવવાના.
હા, ઊનો રોટલો લેવી હતી, ઊનો સોપડેલો નાખું ને ઈ ખાય.
એને નથી ઈચ્છા, એ ખુશ નથી તમારા રોટલાથી.
એટલું થઈ રહ્યા, પાણી નાખવું જોશે એટલે.
હું ખુશ નથી.
ઓલા બે આવે છે.
હું હોય ન હોય હાલશે મારે તો. ખુશ નથી એમ કે. હા, ખાઈ તો ગયો રોટલા.
તો રાખવું છે દૂધ તો હજી કરવું છે બીજી વાર. તો અમારે દૂધ હું રાખી દઉં.
વિયો નો જાય હતી બંબાટ, વાર નહીં લાગે, એ એ એ કરે તો વહી જાય.
હા હો.
બીજું કૂતરું એવું.
નાખો તો હોય, બે બે.
આ ખાઈ ગયો હોય તો નહીં ખબર. આ ભીરું છે ઓઇલ.
ખાલી છે. એ ભગવાન.
પેલી વાર બનાવે એટલા વરમાં ચા વાડીએ.
ક્યાં બનાવવા જાઉં?
એને થોડું બનાવ્યું હોય કોઈ.
હમણાં કપાસિયામાં તને લઈ જ જવાની સોંપવા. જીડો ફૂલ થવો જો, પછી રાવ આવશે, નહીં હાલે.
નાખી બોરો છે તો પપ્પા નહીં ફાવે, નાખ જરી. આપણે આને એને
ચાસણી હોય છે, મીઠી મીઠી ચાસણી. ધાર જો તે જોઈ પીધી ધાર, આને ધાર કહેવાય.
છે કેવું એમને મને નતું ખબર.
અને તે રોજડા જોયા તારી જેવા?
મારા મોબાઈલમાં ધ્યાન હતું, રોજડા વયા ગયા.
અણહા તારા જેવી જ હતી હો.
મારા જેવી ન હોય ને, મારા જેવી શું છે?
તો તને રસ્તો મળી જાય પાછો વાડીનો કેમ?
અવાજ મળી જાય ને.
એમ
હમ.
તો આ મંદિર શેનું તને ખબર હે?
આ મને નથી ખબર શેનું છે.
હા, શેનું છે? રેવા દે ને માથા એને.
મને થોડી ખબર હોય શેનું છે.
સીતરાઈ માનું મંદિર હે. હાઈ તમે અહીં આવી જા કુલેર જાણવા.
હમ.
શું હા?
એ હોય તો આવે ને પણ.
એમ.
હા.